રાજ્યમાં માવઠાએ માઠી બેસાડી. અમરેલીના રાજુલામાં 2 કલાકમાં 2 ઈંચ વરસાદ ખાબક્યો.
2 ઇંચ કરતા વધુ વરસાદ પડવાના કારણે રાજુલા શહેરના અનેક નીચાણવાળા જે ખાસ કરી સોસાયટી વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાય છે. આપને દ્રશ્યો બતાવીશ. ધાતરવડી ડેમ 2 છે, તેમના ફરીવાર એક સાથે 10 દરવાજા છે તે તંત્રને ખોલવાની ફરજ પડી છે.
હાલમાં ખાખબાઈ, હિંડોણા, ઉછૈયા, ભચાદર, વડ, રામપરા, ભેરાઈ, કોવાયા સહિતના નદી કાંઠાના ગામડાને એલર્ટ કરાયા છે.
ડેમના કુલ 10 દરવાજા .15 સેન્ટીમીટર ખુલ્લા છે, જેમાંથી 5400 ક્યુસેકનો આઉટફ્લો અત્યારે જઈ રહ્યો છે.
પાણીની ધસમસતી આવકને ટીંબી ગામની રૂપેણી નદીમાં પૂર આવ્યું તો ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોના હાલ બેહાલ થયા છે. સુરત, નવસારીમાં અંધારપટ જેવા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો, જ્યારે બનાસકાંઠાના
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.